અવાજ નહીં સંભળાતો. મજામાં બધા? દિવાળી કેવી રહી બધાની? હા, દિવાળી બગડી છે ને બધાની? બરાબર. કેમ બગડી? પગાર નથી થયો. હવે પગારની સમસ્યા તો દોસ્તો તમારી દર મહિને હોય છે, હોય છે ને? દર મહિને કઈ સમયસર પગાર થતો નથી. પગાર થાય છે તો એમાં બી ચોરીઓ થાય છે. સાચી વાત કે ખોટી? અને સરકારને કે અધિકારીને રજૂઆત કરી એટલે શું જવાબ આપે? તમે અમારા કર્મચારી નથી, એજન્સીના કર્મચારી છો. સાચી વાત ને? તો આ બધું કેમ થઈ રહ્યું છે ખબર છે તમને? છેલ્લા 15 વર્ષથી સરકારે વર્ગ 4ની કાયમી ભરતી બંધ કરી દીધી અને outsourcing લાયા છે. outsourcingમાં તમને કેટલો પગાર મળે છે એનું કોઈ ધ્યાન રાખતું નથી. તમારા પગારમાં જે નિયમ અનુસાર પગાર ચૂકવાય છે, બોનસ ચૂકવાય છે, રજા પગાર ચૂકવાય છે, એ કોઈ ધ્યાન રાખતું નથી. કારણ કે કોઈને પડી નથી. એનું એક જ કારણ છે કે તમે બધા છો ને એ એસસી, એસટી અને ઓબીસી સમાજના છો. સાચી વાત કે ખોટી? કેટલા લોકો દલિત કેટલા છે? હાથ અદ્ધર કરો. એસસી, એસસી દલિત કેટલા છે? હાથ અદ્ધર કરો. ઓકે. આદિવાસી? બરાબર, આદિવાસી. અને ઓબીસીમાંથી? તો આ તમે લોકો દલિત, આદિવાસી, ઓબીસી સમાજના છો એટલા સરકાર જાણી જોઈને outsourcingની નીતિ લાવી છે કે જેથી કરીને તમને ગરીબ જ રાખી શકાય. દર મહિને પગાર નથી થતો એ ટેન્શનમાં, પગાર પૂરો થશે કે નહીં એ ટેન્શનમાં, દિવાળી કેવી રીતે જશે એ ટેન્શનમાં રાખે છે. અને જેથી કરીને તમે કંઈ બીજું વિચારી જ ના શકો. હવે બીજી મહત્વની વાત કરીએ, 2022ની ચૂંટણી ગઈ ને હમણાં, ભાજપને કેટલા લોકોએ વોટ આપ્યા હતા? હાથ, સાચું દિલથી. ઓહો હો હો, બધા ભાજપ. હાથ અધ્ધર રાખો, ખબર પડે. હા, ભાજપ. હવે કોંગ્રેસને કેટલા લોકોએ વોટ આપ્યા હતા? એટલે કોઈ હાથ વોટ નથી આપ્યા શું? શરમાવ નહીં, મને ખ્યાલ આવે એમ. કોંગ્રેસને કેટલા લોકોએ વોટ આપ્યા હતા? હાથ અદ્ધર કરો. હવે આમ આદમી પાર્ટીને વોટ કેટલા આપ્યા હતા? કોણ? બરાબર. હવે એક બીજી પાર્ટી છે બહુજન સમાજ પાર્ટી, એના તો ઉમેદવાર કદાચ ઊભા નહીં હોય. ટૂંકમાં ચાર પાર્ટીઓ છે.
અને આ ચારેય જણા એવી વાત કરે કે અમે દલિત, આદિવાસી અને ઓબીસી સમાજના મસીહા છીએ. હમણાં જોયું ને, હર્ષ સંઘવીભાઈએ શું કર્યું? સફાઈ કામદારો અંગે ખાવા બેઠા હતા, ફોટાનો વિડીયો જોયો ને? શું બતાવવા માટે કે અમે દલિતોની સાથે છીએ. આપણે 3 વર્ષ અગાઉ અહીંયા પ્રોગ્રામ કર્યો હતો એવો કે ભાઈ આ લોકો છેતરવા આવશે, છેતરાતા નહીં. આ ફરી કોર્પોરેશનની ઇલેક્શનો આવ્યા છે એટલે છેતરવા આવ્યા છે, દલિતોના વોટ લેવા માટે તમે આપી દો છો. તો દોસ્તો, એક વસ્તુ સમજો કે તમે અત્યારે 3 પાર્ટીઓમાં વેચાયેલા છો, કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટી. અને એના કારણે એક પણ પાર્ટીને તમારા પ્રશ્નોમાં રસ નથી, તમારા વોટમાં જ રસ છે. વેચાયેલા છો એટલે. હમણાં આપણા આમ આદમી પાર્ટી વાળા સંમેલન કરી ગયા કે ના કરી ગયા? કરી ગયા. આમ આદમી પાર્ટી વાળા ચૈતરભાઈ આવ્યા હતા ને આદિવાસી સમાજના વોટ લેવા માટે. આદિવાસી સમાજ 15 વર્ષથી outsourcing માં જે વર્ગ 4ની ભરતી બંધ કરી, તમારા માટે કોઈ બોલવા આવ્યું? તમારો પગાર નથી તો કોઈ બોલવા આવે છે? દિવાળીનો પગાર નથી તો એ ફોન કોને કરો છો? ચૈતરભાઈને કરો છો? કોને કરો છો? હા, રજનીભાઈને. બરાબર. તો આ રાજકીય પાર્ટીઓ તમારો ઉપયોગ એટલા માટે કરી જ રહી છે કે આપણામાં એકતા નથી, સંપ નથી. બાકી 85% વસ્તી એસસી, એસટી, ઓબીસી સમાજની છે. આપણે જો એક થઈએ, યુનિટી બતાવીએ ને, તો આપણી પોતાની સરકાર બનાવી શકે એટલી તાકાત છે તમારામાં. પણ એ તાકાતનો તમે ઉપયોગ નથી કરતા. ચૂંટણી આવે એટલે નેતાની પાછળ પાછળ દોડવાનું તમારે. નેતા અંગત ફોટા પર મજા આવે છે, મજા આવે છે ને એવો કરવામાં. પણ કોઈ નેતા તમારા પ્રશ્નમાં તમારી પડખે આવીને ઊભો નથી રહેતો તો એની પાછળ શું કામ દોડવાનું? તો હવે એક વસ્તુ યાદ રાખો, હવે કોઈ પણ પાર્ટી પાછળ દોડવાનું બંધ. જે આપણા હકની વાત કરે એ આપણી પાર્ટી. અને હું તો ભાજપને કહું છું કે વર્ગ 4ની ભરતી ચાલુ કરી દો, અમે બધા ભાજપમાં જોડાઈ જઈશું. બરાબર? આપણા ગરીબ કર્મચારી કાયમી કરો, બધા ભાજપમાં જોડાઈ જઈશું. કોંગ્રેસ કરાવો તો કોંગ્રેસ, આમ આદમી પાર્ટી કરાવો તો આમ આદમી પાર્ટી, બહુજન પાર્ટી કરાવો તો બહુજન સમાજ પાર્ટી. જે પાર્ટી આપણી વાત કરે એમાં આપણે જોડાઈ જઈએ. પણ કોઈ પાર્ટીને તમારા પ્રશ્નોમાં રસ જ નથી, બધાને તમારા વોટમાં રસ છે. તો તમારી તાકાત એક બનાવવાની અને આવી પાર્ટીઓનો જડબાતોડ જવાબ આપવો પડશે. હવે આપણે મૂળ મુદ્દાની વાત આવીએ તો હવે મેં આપણા સમાજના ખાસ, આમ તો બધા સમાજ માટે લડ્યો છું, પણ મેં જોયું છે કે સરકાર હોય, વિરોધ પક્ષો હોય, એમના આપણા કોઈના પ્રશ્નોમાં રસ જ નથી. એસસી, એસટી, ઓબીસી સમાજના એમના રસ છે તો ખાલી વોટમાં. તો હવે આપણા બધા સમાજને એક કરવા માટે હું મેદાને પડ્યો છું કે જેથી કરીને આપણે આપણી શરતો ચૂંટણી વખતે મૂકી શકીએ, આપણી એકતા બતાવી શકીએ અને આપણે ધારી સરકાર બનાવી શકીએ. અમારું નથી સાંભળતા તો ગેટ આઉટ, ખુરશી ખાલી કરો, બરાબર? તો એ માટે આખા ગુજરાતમાં બધા outsourcing ના મુદ્દા, ખાસ કરીને વર્ષ 4ની ભરતી ચાલુ કરવા, ત્યાં પણ આપણા લોકોને અન્યાય થાય છે, એ માટે મેદાને પડ્યો છું. તો આશા રાખું કે દાહોદની મારી ટીમ સૌથી મજબૂત છે, બધા સાથ આપશે. સાથે છો ને ભાઈઓ? બહેનો નથી સાથે છે ને? ઓકે. હવે મૂળ આપણે વાત કરીએ કે અત્યાર સુધી એજન્સીઓ તમારા રૂપિયામાં કરોડો રૂપિયાની ચોરી કરી ગઈ છે. શું સરકારને ખબર નહીં હોય? હોય, પણ નીચેથી લઈને ઉપર સુધી તમારા પગારમાં ચોરીઓ થતી આવી છે, સરકારને ખબર છે, એમ છતાં સરકાર નથી બોલતી. એનું કારણ એક જ છે કે અહીંથી મલાઈ બધી ત્યાં જાય છે. એટલે મેં આરટીઆઈ કરી હતી અને આરટીઆઈમાં એ લોકોએ મને જવાબ નહોતા આપ્યા, કારણ કે પકડાઈ જાય. તો હું અપીલમાં ગયો, મને કે ફાઇલ વિઝિટ કરવા આવો, તો ફાઇલ વિઝિટ કરીને આવ્યો. તો આજે ફાઇલ વિઝિટ કરીને એમાં બહુ ચોંકાવનારી વિગતો આવી છે. ચોંકાવનારી એટલે ભયંકર ચોંકાવનારી કે તમારા સીડીએચઓ જે આમ તો ટેન્ડર એમણે કર્યું છે, ટેન્ડર ઓથોરિટી છે, એમણે બાયફર્ગેશન સીટ બનાવવાની થાય કે એજન્સીને કેટલા રૂપિયા ચૂકવાશે, કર્મચારીઓને કેટલા રૂપિયા ચૂકવાશે, બોનસ કેટલું ચૂકવાશે, બધી બાયફર્ગેશન સીટ બનાવવાની હોય. પણ 2023થી લઈને આજ દિન સુધી કોઈ બાયફર્ગેશન સીટ બનાવી જ નથી. એ એજન્સી જેટલા રૂપિયા કે એટલા રૂપિયા આપી દીધા. એજન્સીએ બેંકવાળાને કીધું આટલા રૂપિયા નાખો, તો એ પ્રમાણે ચાલ્યું આવે છે અને એમાં સહીઓ પાછી સીડીએચઓની છે, બરાબર? સીએચસીઓમાં અમુક જગ્યાએ રક્તપિત્ત અધિકારીઓ, ક્ષય અધિકારીઓ અને અધિક્ષકો, ઉપાડ અને વેચણી અધિકારીઓ હોય તો આ બધા ભરાઈ જાય છે, બાયફર્ગેશન સીટ બનાવી નથી. બીજી એક ખુશ ખબર કે મેં આરટીઆઈ કરી, રજૂઆતો કરી, એના પરિણામે જે રજા પગાર તમને લોકોને કોઈને ચૂકવાયો નથી રજા પગાર, બરાબર? રજા પગાર એજન્સીના ચૂકવાઈ ગયો તો આરટીઆઈ મને એવી માહિતી આપી કે 2 કરોડ રૂપિયા એજન્સી પાસેથી રિકવર કરી લીધા છે, પણ કર્મચારીઓને ચૂકવવા કે નહીં એનો નિર્ણય કમિટી કરશે. એટલે એક મહિનાના 2000, તો નવેમ્બર 2023થી ગણી લો કેટલા લેવાના થાય છે. કોનું ગણિત પાક્કું છે? 24 મહિનાના કેટલા લેવાના થાય? શાબાશ, 48,000 રૂપિયા તમારા લેવાના થશે એક એક કર્મચારીઓ. એટલે તાલીઓ તો પડો, 48,000 આપવાના.
બરાબર? તો કમિટી જ્યારે નિર્ણય કરશે એ કર્મચારીઓને આપવું પડશે. હું આજે રજૂઆત એ કરવાનો જ છું. તો તમારા એ રજા પગારના જે એજન્સીઓ લઈ ગઈ હતી એ પાછા આવ્યા છે, એ તમને મળશે. પણ અગાઉ એમ જે સોલંકી ડીજી નાખવાની લઈ ગઈ એનું શું? બરાબર? એ તો લઈ ગઈ છે, તો એની કોઈ તપાસ દાહોદમાં થઈ નથી. એટલે ટૂંકમાં તમારા અધિકારીઓ એજન્સીઓ સાથે ભરેલા અને એ એજન્સી જે ચોરીઓ કરી ગઈ એ રૂપિયામાં અધિકારીઓએ કટકીઓ ખાધેલી છે, એ ઓન રેકોર્ડ પુરવાર થઈ જશે. હવે તમે મને કહો કે જે અધિકારીઓ તમારા રૂપિયામાં ચોરી થવા દીધી એવા અધિકારીઓને નોકરીમાંથી ઘરે બેસાડવા જોઈએ કે ના બેસાડવા જોઈએ? નથી અવાજ આવ્યો. બેસાડવા જોઈએ ને? તો ચોક્કસ બેસાડીશું, પણ તાકાત તમારે બતાવવી પડશે દાદા. બરાબર? કાલે મેં એક મેસેજ મૂક્યો કે જેવું દાહોદ આવવાનો છું એવી ખબર પડી. રાતે 10 વાગે એક ફોન આવ્યો હતો કૌશિકભાઈ કરીને કોઈનો. મને કે રજનીભાઈ કાલે ક્યાં જવાનું? હું દાહોદ જવાનું છું. મને કે ના જતા. હું કહું કેમ ભાઈ? એટલે કે તમારે જે બી વ્યવહાર એ અમદાવાદમાં આપણે પતાવી દઈશું. હવે એ તો મને કદાચ ઓળખતો નહીં હોય કે રજનીભાઈના માથા ઉપર લખેલું છે not for sale. અત્યાર સુધી કોઈ જગ્યાએ એક રૂપિયાની પણ આપણે કટકી નથી કરી, કોઈની પાસે વ્યવહાર નથી લીધો. મારો પરિવાર તમે લોકો છો, બરાબર? તો એજન્સી તમારા પાસેથી જો તમારા પગાર એક રૂપિયો ચોરી ગઈ હશે ને તો એ તમને પાછો આપવાની જવાબદારી મારી. પણ કોઈ એજન્સી વાળો મને ખરીદવા આવે કે નેતા ખરીદવા આવે તો એમની તાકાત જ નથી. પણ હવે અમે જો આટલી બધી તાકાતથી અને સમાધાન કર્યા વગર લડતા હોય તો તમારી પણ જવાબદારી બને કે નહીં? કોના પગારમાં ચોરીઓ થાય છે? તો પછી તમારે મેદાનમાં ઉતરવું પડે કે નહીં? હા, કે ઘરમાં બેઠા બધાનું થશે, અમારું થશે? અને એટલા માટે જ મેં અરજીઓ અત્યારે હું પોતે રજૂઆત કરી શકત, પણ અરજીઓ તમારા નામથી કેમ લખાવડાવી છે કે જેને લેવું એ આવો, બાકી ઘરે બેઠા રહો. તો હવે આજે જે આપણે રજૂઆત કરવાના છીએ એ ગુજરાત સરકાર તમારી સાથે કેટલું ખરાબ વર્તન કરે છે એ ખુલ્લી પાડવા માટે રજૂઆત છે. શ્રમ અને રોજગારનો નિયમ છે કે કોઈ પણ કર્મચારી 5 વર્ષ નોકરી પૂરી કરે એટલે એ કર્મચારીને વર્ષના 15 દિવસ લેખે ગ્રેજ્યુટીની રકમ ચૂકવવી પડે. તો તમારો જો છેલ્લો બેઝિક પગાર 10,000 છે તો એક વર્ષના 5,000 લેખે એટલે કેટલા વર્ષ થયા તમારા નોકરીના? અમુકના 8-8 વર્ષ થયા છે, અમુકના 10 વર્ષ થયા છે. તો 40 થી 50 હજાર રૂપિયા ગ્રેજ્યુટી તમને ચૂકવવી પડે. તો એ સરકાર હજુ સુધી ચૂકવી નથી. ચૂકવી છે? નથી ચૂકવી. બીજું, કોરોનામાં તમે જીવના જોખમે કામ કર્યું હતું ને? એક પણ દિવસ રજા નથી મળી. મળી હતી રજા? કોરોના વોરિયર્સ કઈ પુષ્પહાર કર્યા, તાલીઓ પાડી, થાળીઓ વગાડાઈ.
કોરોના વોરિયર્સ અમારી ઢાલ છે એમ કઈ ચણાના ઝાડ પર ચડાયા ચડાયા હતા ને? તમે ખુશ ખુશ હો, સરકાર તો કેટલું બધું કરે છે. અને 130 દિવસ રજાના દિવસે કામ કરાયું, રવિવાર જાહેર રજા પણ તમને ભોગવા નથી દીધી. ભોગવવા દીધી? રવિવારે પણ કામ કરાયું. એનપીએચડબલ્યુ ફિમેલ હેલ્થ વર્કરોએ આંદોલન કર્યું તો એમને 130 દિવસનો પગાર ચૂક્યો કે ના ચૂક્યો? તો તમને કેમ નથી ચૂકવતા? અને તમને તો શ્રમ અને રોજગાર વિભાગનો આદેશ છે કે 48 કલાક કરતા વધુ અઠવાડિયામાં કામ કરાવે એટલે દિવસના મહિનાના 26 દિવસ અને રોજના 8 કલાક લેખે, એના કરતા જો વધુ કામ કરાવે તો ડબલ પગાર ઓવરટાઈમ પેટે ચૂકવવાનો થાય. તો આ તો તમને રજાના દિવસે કામ કરાયું એટલે ઓવરટાઈમ કહેવાય. તો કેટલા દિવસનો પગાર લેવાનો થાય? 260 દિવસનો ડબલ પગાર લેવાનો થાય. કેટલા મહિનાનો પગાર થયો? 8 મહિનાનો થયો કે ના થયો? તો 8 મહિનાનો પગાર શ્રમ અને રોજગારના નિયમો સરકારના કાયદાઓ પ્રમાણે તમારે લેવાનો થાય છે. તો સરકાર જ એમના કાયદાનું પાલન કરતી નથી. તો આ રૂપિયા તમારે લેવાના કે નથી લેવા? મફતમાં વેટ કરવાની? હા, મફતમાં શું કામ વેટ કરવાની? અને સરકાર આટલા બધા કરે છે. અત્યારે મોદીજી આવ્યા છે ને? હા, મોદીજી આવ્યા છે સરદાર સ્ટેચ્યુ ખાતે, કેવડિયા કોલોની, તો ત્યાં કેટલા ભપકા કર્યા છે, કેટલા રૂપિયા ખર્ચે છે? તો તમારા ગરીબ કર્મચારીના રૂપિયા એ જલસા થઈ રહ્યા છે. તો એના માટે લડત લડવી છે કે નથી લડવી? 8 મહિનાનો પગાર થાય છે, જતો કરવો છે? તો એ માટે હવે તૈયાર થઈ જાઓ. આજે આપણે રજૂઆત કરી રહ્યા છે, ગ્રેજ્યુઇટીની માંગણી કરી રહ્યા છે, 130 દિવસની માંગણી કરી રહ્યા છે, એ પગારની ડબલ પગાર એટલે ઓવરટાઈમ થઈ અને 260 દિવસના પગારની આપણે સીડીએચઓ ખાતને આજે રજૂઆત કરી રહ્યા છીએ. બીજી એક રજૂઆત તમને મળી હશે, મુખ્યમંત્રીની મળી છે? પીડીએફ ખોલી છે કોઈએ? પીડીએફમાં મુખ્યમંત્રીની રજૂઆત પણ છે, એની 2 પ્રિન્ટ કાઢી અને એ વિગતો ભરીને મુખ્યમંત્રીને રજિસ્ટર એડી કરી દેવાનું. શું કરવાનું? રજિસ્ટર એડી નહીં થાય ત્યારે સ્પીડ પોસ્ટ થશે, સ્પીડ પોસ્ટ કરી દેવાનું. બરાબર કરી દેશો ને? કારણ કે મુખ્યમંત્રીનો ખબર પડી જાય ને તમારા રૂપિયા ચોરાયા છે તો કાર્યવાહી થાય. અને આપણે જવાબ માગી શકીએ કે અમારી રજૂઆત ઉપર શું કાર્યવાહી કરી. આપણા મુખ્યમંત્રી જો એમ કહેતા હોય, ઓપરેશન ગંગાજળ ચલાવતા હોય કે ભ્રષ્ટાચારીઓને છોડીશું નહીં, તો તમારા 260 દિવસના પગાર સરકાર ખાઈ ગઈ છે ને, તો સરકાર વિરુદ્ધ કાર્યવાહી કરો, નેતાઓ વિરુદ્ધ કાર્યવાહી કરો, અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરો. તો એ માટે તમારે હવે આ રજૂઆત તો આપણે અહીંયા આપવાના છીએ, પણ જે બીજી રજૂઆત છે મુખ્યમંત્રીની એ તમારે ભરી અને સ્પીડ પોસ્ટ આજ અથવા કાલે કરી દેવાનું રહેશે.
તો બી આવી જાય ને અંદર.